દોસ્તો, નગરપાલિકાની ચૂંટણી અહીંયા છે. છેલ્લા પંદર દિવસથી પાર્લામેન્ટ પણ ચાલુ હતી અને દિલ્હી ચૂંટણીની અંદર અમે લોકો રોકાયેલા હતા. મો મેં પ્રત્યક્ષ દસ દિવસ સુધી દિલ્હી નિવાસે આવ્યો નહોતો, પરંતુ દિલ્હીના ચૂંટણી પ્રવાસ દરમિયાન મેં જોયું, જનતા હંમેશા વિકાસને સહયોગ આપે છે. એક બાજુ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી એમની તૃષ્ટિકરણની નીતિ, જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાય વચ્ચે વિભાજન કરીને, કોઈને બીવડાવીને, કોઈનું તૃષ્ટિકરણ કરીને મતની રાજનીતિ વર્ષોથી દિલ્હીની અંદર ચાલતી હતી. પરંતુ જનતાએ પહેલી વખત મેં ત્યાં જોયું, જનતા કમ્પેરિઝન કરતી હતી. કોઈ પણ જ્ઞાતિના લોકો હોય, કોઈ પણ જાતિના લોકો હોય, કોઈ પણ મઝહબના લોકો હોય, એ કહેતા હતા કે મોદીજીએ દેશ બદલ્યો અને કેજરીવાલે દિલ્હીને બરબાદ કર્યું. આજે રિઝલ્ટ આવ્યું, જનતાએ એક તરફી જનાદેશ આપ્યો. પચાસ સીટ, સિત્તેરમાંથી પચાસ સીટ ભારતીય જનતા પાર્ટીને આપી, વીસ સીટ કોંગ્રેસને આપી. હમણાં એક શકુર બસ્તી વિધાનસભા હતી, એમાં એક મોટો પચીસ બૂથનો વિસ્તાર એ લઘુમતી સમાજનો વિસ્તાર હતો. મને ઉમેદવારે કહ્યું, મને ખુશી થઈ, આ દેશ વિકાસ સાથે જોડાયો છે, એની એ પ્રતીતિ છે. એ પચીસ બૂથમાંથી અઢાર બૂથમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો. દોસ્તો, એ બતાવે છે કે જનતાને હવે તૃષ્ટિકરણ નથી ગમતું અને એનું પ્રમાણ છે, એનું સાબિતી છે. દોસ્તો, ગુજરાતની અંદર પચીસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું. કોઈ પણ મઝહબ, કોઈ પણ કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જાતિએ કદાચ ભાજપને મત આપ્યો હશે, નહીં આપ્યો હશે, અમારી સરકારે ક્યારેય નથી પૂછ્યું. ભારતીય જનતા પાર્ટીની સરકારે ક્યારેય નથી કહ્યું તમે અમને મત નથી આપ્યા તો તમને કિસાન સન્માન નિધિનો લાભ નહીં મળે, તમે અમને મત નથી આપ્યા તો તમને મુફ્ત રેશન નહીં મળે, એવું ક્યારેય નથી કહ્યું. ભારતીય જનતા પાર્ટીએ કહ્યું કે દરેક ગરીબ એ ગરીબ છે, એ કોઈ પણ જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાયનો હોય, પરંતુ ગરીબને પોતાનો અધિકાર મળવો જોઈએ, એમને મુફ્ત અનાજ મળવું જોઈએ, એમને મુફ્ત ઈલાજ મળવો જોઈએ, એમના સુધી વિકાસ પહોંચવો જોઈએ. એ ખેડૂત હોય તો કિસાન સન્માન નિધિનો લાભ મળવો જોઈએ. દોસ્તો, આ વિચારધારા ભારતીય જનતા પાર્ટીની છે ને, એટલા માટે જનતા ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી રહી છે. એક પછી એક રાજ્ય, અઠ્ઠાવીસ રાજ્યમાંથી ત્રેવીસ રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટી યા તો એનડીએની સરકાર છે અને આ ચોવીસમું રાજ્ય સામેલ થયું છે. દોસ્તો, હું ચૂંટણી લડતો હતો, અહીંયા મારી સામે બેઠેલા કાર્યકર્તા છે. મેં વિચાર કર્યો કે ભલે ચૂંટણીમાં હું રોકાયેલો હતો, પાર્લામેન્ટમાં રોકાયેલો હતો, પરંતુ આ પાર્ટી કાર્યકર્તાથી ચાલે છે. મનસુખ માંડવીયા કાલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડતા હતા. તમે બધા જ કાર્યકર્તાએ એ ચૂંટણી જીતાડવા માટે મહેનત કરી હતી, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતે એના માટે. દોસ્તો, મેં વિચાર્યું કે મારું પણ દાયિત્વ છે, જે કાર્યકર્તાએ મારા માટે મહેનત કરી હોય એ કાર્યકર્તાને પ્રોત્સાહિત કરવા માટે થઈને, એમનો હોસલો બઢાવવા માટે થઈને મારે ચોક્કસ જવું જોઈએ. એટલા માટે હું આજે વંથલીની અંદર આવ્યો છું. મને સમાચાર મળ્યા, રસ્તામાં હું કિરીટભાઈને પૂછી રહ્યો હતો, બહુ સારું વાતાવરણ છે, જનતા ભારતીય જનતા પાર્ટીને મત આપવા ઈચ્છી રહી છે. કોઈ પણ સમાજ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ જાતિ હોય, કોઈ ભાજપથી દૂર નથી. ભાજપ કોઈને દૂર રાખવા માંગતું નથી. એટલે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે આગળ વધવું છે. આપણે આપણી નગરપાલિકાને વિકસિત બનાવવી છે. આપણા નગરની અંદર વિકાસના કામો કરવા છે. આપણા નગરની અંદર સુખ સુવિધામાં વધારો કરવો છે. અને એના માટે થઈને મારો એક એક કાર્યકર્તા, એક એક ઉમેદવાર એક વોર્ડની અંદર વીસ પચીસ વીસ પચીસની ટીમ સાથે ખેસ પહેરીને દોસ્તો ઘરે ઘરે જજો. એક વખત તમે કહી આવશો ને, અમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છીએ, અમે વિકાસને વરેલા છીએ, પ્રગતિ અમારો રસ્તો છે, પુરુષાર્થ એ અમારી જીવનશૈલી છે, સેવા એ અમારા સંસ્કાર છે, સાદગી એ અમારું જીવન છે. આ વાત કરતા તમે એક વખત જો ઘર ઘર સુધી પહોંચી જશો ને દોસ્તો, જનતા ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવશે. મને કહેવામાં આવ્યું કે નરેન્દ્રભાઈ અને અમારા દીવાનભાઈ એ નગરની ચૂંટણીની વ્યવસ્થા જોઈ રહ્યા છે. દીવાનભાઈને જિલ્લા પંચાયતની અમે ટિકિટ આપતા હતા, એમને કહ્યું હતું કે તમને પ્રમુખ બનાવશું, ક્યાં ગયા?
એને ખૂણામાં વહી જવાની ટેવ છે. આ વખતે બહાર નીકળી ગયા, સારું કર્યું. મારો એમની સાથેનો નાતો, એમના ધર્મપત્ની ગીતાબેન, હું સંગઠનની અંદર કામ કરતો હતો ત્યારે અમારા સાથે કામ કરતા હતા. ભારતીય જનતા પાર્ટીના સંસ્કારથી સંસ્કારિત થયેલું પરિવાર છે, મહેનતુ લોકો છે, વ્યક્તિ મહેનતુ છે, પણ ક્યારેક નાનો મોટો ગુસ્સો કરે તો ઠીક કરવા પડે, બાકી બધું બરાબર છે. આ ચૂંટણીની અંદર બધાએ ખૂબ ઉત્સાહથી કામ કરી રહ્યા છો, આપ સૌને પણ અભિનંદન. અને દોસ્તો, ચૂંટણીની અંદર નાનો મોટો તમે ક્યાંય પ્રચાર કરતા હશો, કોઈ કહેશે કે મારું આ કામ બાકી રહી ગયું છે, મારું આ કામ બાકી રહી ગયું છે, તો તમે મારી ગ્રાન્ટને વટાવી શકશો. તમે કહેજો કે અમે મનસુખભાઈની ગ્રાન્ટ તમને અપાઈ દેશો, અમે અરવિંદભાઈની ગ્રાન્ટ તમને અપાઈ દેશો. અને આપણે તો ભાજપના લોકો છીએ, કહીએ એ કરીએ અને જેટલું થઈ શકે એટલું જ કહીએ. આપણે કહેવાનું અમારી જવાબદારી છે કરવાની, પરંતુ નગરપાલિકા જીતીને જનતાની સુખાકારી માટે આપણે બધા લોકોએ કામ કરવું છે. એટલા માટે આપણે ભારતીય જનતા પાર્ટી તરીકે નગરપાલિકા લડી રહ્યા છીએ. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
થઈ ગઈ. અને મને વિશ્વાસ છે કે આ વખતે જે રીતે વંથલી શહેરના કાર્યકર્તા આગેવાનોએ જે સંકલન કરીને પોતે જ ઉમેદવારો નક્કી કરી અને જે ચૂંટણી લડે છે, એમાં પણ આપને ભવ્યથી અતિ ભવ્ય વિજય મેળવવાનો છે. અને ત્યારે સાહેબ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે આપણે ફટાફટ હું વોર્ડનું નામ બોલતો જાઉં, ઉમેદવારો ઊભા થતા જાય એટલે સાહેબને ખબર પડે કે આ વ્યક્તિઓ ચૂંટણી લડી રહ્યા છે. વોર્ડ નંબર એકના ઉમેદવાર, વોર્ડ નંબર એક રાકેશ ત્રાંબડિયા, વોર્ડ બીજા દર્શનાબેન મહેશભાઈ ભૂત, પછી બેસતા જાજો. પાયલબેન કેતનભાઈ વાજા વામજા, બાવનભાઈ ભીખનભાઈ ભારાઈ અને રાકેશ કુમાર ત્રાંબડિયા. વોર્ડ નંબર બે રાબિયાબેન વામજા વાજા, દિવ્યાબેન મહેશભાઈ ગોધવાણી, ઓકે, મયુર છગનભાઈ માકડિયા અને અશરફ ઉનસ ડામર. વોર્ડ નંબર ત્રણ, નીતાબેન ચંદુભાઈ કાચા, જ્યોત્સનાબેન પરમાર, નિકુંજ હદવાણી અને શૈલેષભાઈ ફુલેત્રા, આ વોર્ડ નંબર ત્રણના ઉમેદવારો. એ જ રીતે વોર્ડ નંબર ચારના ઉમેદવાર ઇસ્માઇલભાઈ અમીનાબેન આગવાન, રસીદાબેન જેઠવા, સંજયભાઈ વાણવી અને ચનાભાઈ ભારાઈ, આ વોર્ડ નંબર ચારના ઉમેદવાર. વોર્ડ નંબર પાંચના ઉમેદવારો સનાબેન પલ્લવીબેન વાણવી, સનાબેન સોખડા, યાસીનભાઈ અગવાન અને ભાનુમતીબેન વાજા, એ વોર્ડ નંબર પાંચના ઉમેદવારો. વોર્ડ નંબર છ માં હુસેનાબેન સોઢા, હુસેનભાઈ સોઢા, હમીદાબેન દાવલ દાવલિયા, ભરતભાઈ ઝાલા અને હિતેશભાઈ ભાલોડિયા, આ વોર્ડ નંબર છ ના ઉમેદવારો છે. આપણે આગામી દિવસોમાં ચૂંટણીમાં કઈ રીતે કામ કરવું, પ્રચાર પ્રસાર કઈ રીતે કરવો, હું સાહેબને અવગત કરવા માંગુ છું કે સાહેબ, જિલ્લામાંથી પણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એટલે કે નરેન્દ્રભાઈ અને ચિરાગભાઈને અહીંયા સંયોજક સહસંયોજક તરીકે મૂક્યા છે. વંથલીના પ્રભારી તરીકે પણ બેન અહીંયા હાજર છે. સમગ્ર ચૂંટણી અહીંયા સ્થાનિક લોકો, દીવાનભાઈ હોય, દિનેશભાઈ હોય કે અહીંના દિવ્યેશભાઈ હોય, બધાય સંકલન કરી અને આગામી દિવસોમાં આપણી નગરપાલિકા બને એ માટે આપણે તનતોડ મહેનત કરીએ, એ જ આશા અને અપીલ સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત.